સમાચારમાં આગળ વાત કરીએ તો ચોકીદારોનો પ્રધાનમંત્રી મોદી માટે અનોખો પ્રચાર. તાપ્તી ગંગાના મુસાફરોને ફૂલ આપી વોટની કરી છે અપીલ. સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોને કમળ આપી વોટની અપીલ કરવામાં આવશે. તો સુરતમાં એક અનોખો પ્રચાર થઈ રહ્યો છે ભાજપ માટે. ચોકીદાર પ્રધાનમંત્રી ને લઈને પ્રચાર કરશે. ચોકીદારો તમામ સુરત સ્ટેશન પહોંચશે અને તાપ્તી ગંગાના મુસાફરોને ફૂલ આપી વોટની અપીલ કરશે. તો આ વિશે વધુ માહિતી સાથે સુરતથી જોડાયા છે સંવાદદાતા ચેતન પટેલ. ચેતન, અનોખો પ્રચાર ભાજપ માટે થઈ રહ્યો છે, ચોકીદારો ફૂલો આપીને વોટ માટે અપીલ કરવાના છે, શું વધુ વિગતો?
જી, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તમામ પક્ષો દ્વારા જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આ જે ચૂંટણી છે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીત મેળવે, જંગી બહુમતીથી સીટો મેળવે તે માટે અહીં ચોકીદારો હવે મેદાનમાં ઉતર્યા છે. ચોકીદારો દ્વારા જે યુપી બિહાર જતી તમામ જે ટ્રેનો છે, ટ્રેનોમાં જે મુસાફરો છે તે મુસાફરોમાં અહીં કમળ આપશે અને મોદી સરકારને વોટ આપવા માટે તેઓ અપીલ પણ કરશે. હાલ આપણી સાથે સિક્યુરિટી જોડાયા છે, તેમની સાથે વાતચીત કરે. जी, किस वजह से यहाँ पे आए हो आप?
हम नरेंद्र मोदी जी देश का चौकीदार है, हम भी चौकीदार है, हमको गर्व है कि वो चौकीदार देश की सेवा करता है, हम भी इसको हमको गर्व होता है, वो भी सेवा करते हैं, हम भी सेवा ही करेंगे देश की। नरेंद्र मोदी जी की लाई है फिर।
जी, आप भी एक चौकीदार हो, मोदी सरकार का किस तरह प्रचार किया जाएगा?
अरे भाई, मोदी सरकार की प्रचार किया जाए कि वो भी प्रधानमंत्री हैं, देश के वो भी भविष्य हैं, तो जो वो भी चौकीदार, तो हम भी भी चौकीदार हैं देश का भविष्य के लिए। मैं भी उनके साथ हूँ।
जी, किस तरह पूरे प्लेटफॉर्म पे प्रचार किया जाएगा मोदी सरकार का?
प्रचार करने का माध्यम यह है कि देश के बड़ा प्रधान हमारे चौकीदार बोलते हैं अपने आप को और ईमानदार है, और ये लोग भी अपने आप को गर्व महसूस करते हैं। और यहाँ उत्तर भारतीयों को, बिहार झारखंड के जो भी पब्लिक है, उनको हम लोग ये संदेश देना चाहते हैं कि फिर से हमको मोदी को लाना है और गर्व के साथ उनका मान सम्मान बढ़ाना है। यही प्रचार यहाँ करने के लिए हम लोग इकट्ठा हुए हैं।
જી, ખાસ કરીને હું આપને કહેવા માંગીશ, સુરતમાં યુપી બિહાર વસતા લોકો ખૂબ જ મોટી સંખ્યામાં છે અને ખાસ કરીને ટૂંક જ સમયમાં અહીં જે ટ્રેન છે તે બિહાર અને યુપી જવા માટે રવાના થશે. ત્યારે આજે તમામ જે ચોકીદારો છે, ચોકીદારો દ્વારા તમામ મુસાફરોને કમર આપવામાં આવશે અને મોદી સરકારને વોટ આપવામાં આવશે, તેઓ અપીલ કરશે. હાલ આપણી સાથે અન્ય પણ સિક્યુરિટી ચોકીદાર છે. જી, કિસ તરહ પ્રચાર કિયા જાએગા?
नरेंद्र मोदी की तरफ से।
ક્यों નરેન્દ્ર મોદી ક્यों?
वो काम आगे बढ़ा रहे हैं।
जी, मैं आपसे पूछना चाहूंगा, किस तरह प्रचार किया जाएगा?
जी, मोदी हमारे मतलब खास हैं और हम लोग पहले से भाजपा के हैं और मोदी जी बहुत सारा काम भी किए हैं यहाँ अपने देश के लिए, बहुत सारा मतलब विकास भी किए हैं। इसके वजह से हम लोग मोदी के पक्ष में करेंगे।
જી, આપે જે રીતે જોયું તે રીતે મોદી સરકારને જીતાડવા માટે ચોકીદારો દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર જે પણ મુસાફરો હશે તેમને કમળ આપવામાં આવશે અને કમળ આપીને મોદી સરકારને જીતાડવા માટે અને મોદી સરકારને વોટ આપવા માટે તેઓ અપીલ પણ કરશે. જી.
જી બિલકુલ ચેતન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સુરતમાં પ્રધાનમંત્રી મોદી માટે અનોખો પ્રચાર કરવામાં આવશે. અનોખો પ્રચારમાં ચોકીદારો પહોંચ્યા છે સુરત રેલવે સ્ટેશન પર અને સુરત રેલવે સ્ટેશન પર આવતા તમામ મુસાફરોને ફૂલ આપીને તેઓ વોટની અપીલ કરશે.